પરિક્રમાનો ભવ્ય પ્રારંભ થયો. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. 21 કિલોમીટરની પંચકોશી પરિક્રમા દરમિયાન ભક્તો માટે તમામ સગવડો કરવામાં આવી. તંત્ર દ્વારા કરાયેલી વ્યવસ્થાઓને લઈને લોકોએ સંતુષ્ટિ વ્યક્ત કરી.
parikrama કરવામાં સહેજ પણ તકલીફ નથી પડી. અમે ખાલી 3થી 4 કલાકમાં અમે લોકોએ પરિક્રમાને પૂર્ણ કરી છે. જેવી વ્યવસ્થા કુંભમાં હતી એનાથી પણ કદાચ સારી વ્યવસ્થા અમે અહીંયા જોઈ છે. અને અમે લોકોને એવું કહેવા માંગીએ છીએ કે પબ્લિક અહીંયા આવે અને મા નર્મદાના આશીર્વાદ લે.
બીજા વર્ષે પણ સારું હતું, પણ કમ્પેર ટુ 2 વર્ષ આ વર્ષે એટલી બધી સગવડ ગવર્મેન્ટે કરી છે કે તમને જરાક પણ તકલીફ વેઠવાનો ચાન્સ જ નથી આપ્યો કે સારી રીતે તમે ચાલી શકો છો. રસ્તા, પુલ બનાવ્યો, બધી રીતે એટલી બધી સગવડ, નાવડીની બી સગવડ એટલી સરસ કરી છે કે લાઇન વાઇઝ કોઈને અગવડ જ નથી અને મા નર્મદા સાક્ષાત પળે પળે તમારી સાથે છે એ અનુભૂતિ તમને પાણી સાથે થાય જ છે.
માં નર્મદાની પંચકોશી પરિક્રમાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને પ્રથમ દિવસે જ લગભગ 30થી 40 હજાર જેટલા ભક્તો ઉમટી રહ્યા છે. ખાસ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. જે કીડી મકોડી ઘાટથી રેંગણ ઘાટ છે, એ રેંગણ ઘાટથી કીડી મકોડી ઘાટ પર 50થી વધુ બોટો મૂકી દેવામાં આવી છે. આ બોટ દ્વારા નદી પાર કરી અને કીડી મકોડી ઘાટે આ જે ખાસ parikrama છે જે પૂર્ણ કરી દેવામાં આવે છે. 21 કિલોમીટરની આ ચાલનારી parikrama જે છે એ એક મહિના સુધી ચાલશે. આજથી શરૂ થયેલી જે parikrama છે એ પરિક્રમાની વાત કરીએ તો આજે જ 40થી હજારથી વધુ ભક્તો આવી ચૂક્યા છે અને તંત્ર દ્વારા જે ચાલ ચલાવ પુલ બનાવવામાં આવ્યો છે એ પુલ પરથી પણ ભક્તો પ્રસાર થઈ અને આનંદની એક લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ખાસ કહી શકાય કે જે પ્રશાસન દ્વારા આ વખતે મિની કુંભમાં જે હોય એમ આ નર્મદા પરિક્રમાને નામ પણ આપવામાં આવ્યું છે. એટલે આજથી શરૂ થનારી જે narmada parikrama છે આ પરિક્રમામાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. Deepak Patel, News18 Gujarati, Narmada.
Gir સોમનાથમાં દરિયામાં પણ દાદાગીરી. જી હા, આવો એક બનાવ બન્યો છે ગીર સોમનાથના વેરાવળમાં. અરબી સમુદ્રમાં બે બોટ વચ્ચે ટક્કર થઈ. મોટી ફિશિંગ બોટે નાની બોટને અડફેટે લીધી. બોટ વચ્ચેની ટક્કરનો આ વિડીયો વાયરલ થયો. મોટી ફિશિંગ બોટે નાની હોડીને અડફેટે લઈ અને નુકસાન પહોંચાડ્યું. અન્ય માછીમારો દૂરથી અવાજ લગાવતા નજરે પડ્યા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગીર સોમનાથથી દિનેશ સોલંકી જોડાશે. દિનેશ, આ જે વિડીયો વાયરલ થયો છે, ક્યારનો આ વિડીયો છે? શું આ અંગે કોઈ પુષ્ટિ થઈ શકી છે?
જી બિલકુલ પંકજ, આજે વહેલી સવારથી જ આ વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર ફરી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર જે પ્રમાણે વાયરલ થયો છે તેમની અંદર આ બોટ છે તે વણાકબારાની બોટ હોવાનું સામે આવી રહ્યું છે અને વેરાવળથી 30 નોટિકલ માઇલ દૂર દરિયામાં નાની જે હોડી હોય છે, નાના માછીમારો જે માછીમારી કરતા હોય છે તેમના ઉપર આ બોટ છે તે ચડાવવાનો પ્રયાસ કરી રહ્યો છે અને તેમને કારણે જે આસપાસમાં જે માછીમારી કરતા બોટ ચાલકો હોય છે તેઓ પણ રાડારાડી અને બૂમાબૂમ કરી રહ્યા છે, કારણ કે આ જે નાની હોડી હોય છે તેમની અંદર પણ 3, 4 કે 5 જેટલા માછીમારો હોય છે. જોકે આ પ્રકારની ઘટનાને લઈ હાલ સોશિયલ મીડિયાની અંદર ભારે ચર્ચા જાગી છે, કારણ કે જમીન ઉપર તો દાદાગીરીના દ્રશ્યો ઘણી વખત સામે આવતા હોય છે, પરંતુ હવે દરિયાની અંદર પણ દાદાગીરીના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
જી જી દિનેશ, આભાર માહિતી આપવા માટે.